દીવની હોટલમાં મહેફિલમાં દરોડાની ઘટનામાં તપાસ તેજ કરવામાં આવી છે. ભાવનગરના મહુવાના રાજકીય નેતાઓ સામેલ હોવાનો ખુલાસો થયો છે. 3 નેતા અને પીજીવીસીએલનો એક કર્મચારી આ હોટલમાંથી ઝડપાયા છે. પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાનો સાળો પણ પકડાયો છે. તો જેસરના સરપંચ રાજાભાઈ પણ હોટલમાં મહેફિલ માણી રહ્યો હતો. બીજેપીના ઉપપ્રમુખ હિંમત મકવાણા પણ હોટલમાં હતો અને પીજીવીસીએલનો કોન્ટ્રાક્ટર હિતેશ ઝીંઝાળાને પણ પોલીસે પકડી પાડ્યો છે. તો ઝડપાયેલા તમામ લોકો હોટલમાં મહેફિલ અને રંગરેલિયા માણી રહ્યા હતા. તમામે તમામ પાસેથી પોલીસે દારૂ અને બિયર પણ જપ્ત કર્યા છે. તો 8 મહિલા, એક ટ્રાન્સજેન્ડર સહિત 18થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો દીવની હોટલમાં મહેફિલમાં દરોડાની કાર્યવાહી અને હવે તપાસ તેજ કરવામાં આવી છે. ખૂબ મોટી ઘટના આ બની છે પંથકમાં. ભાવનગરના મહુવાના રાજકીય નેતાઓ એમાં સામેલ હોવાનો ખુલાસો થયો છે. આ ઘટનામાં 3 નેતા અને પીજીવીસીએલનો એક કર્મચારી કોન્ટ્રાક્ટર પણ હોટલમાંથી ઝડપાયો છે. પૂર્વ ધારાસભ્ય આરસી મકવાણાનો સાળો પણ પકડાયો છે આ ઘટનામાં.